હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે અમારા વિડીયો જોઈએ, બધા મજામાં જોઈએ. તો મિત્રો, આજે તો આપણે આવી ગયા હતા પાણી વારવા. તમે જુઓ, આખા દીનો હું નતો વારતો, પણ આખા દી નથી થયો. પણ પપ્પા ઢોરા બદલા ગયા હે, પાણી પીવા એ બધું કરવા ગયા હે, એટલે હું આવ્યો તો. જુઓ તમે, અત્યારે આખું બધું પીવા રહેવાનું છે. આમાં રાઈડ લે. તમે જુઓ, સાયકલ લઈને આવ્યા તો ઓલી બાજુ ભરત ને મમ્મી ને ભાભી ને બધા કપા વીણે છે. તમે દેખાતો નહીં હોય હું તમને બતાડી દઉં. મિત્રો, થોડા થોડા નહીં દેખાતા, કેમ કે કપાસ અંદર હે. ને તમે જુઓ, હવે આપણો કેરો ભરી રેવાયો છે. જુઓ તમે મિત્રો, આપણે કેરો વારી લીધો. તમે જુઓ, હજી કેરો ભરી લીધો આપણે ઓલા. હવે જુઓ તમે, આ ભયા હે, વાલ ચાલુ કરવા આયા હે. હિન્દી બોલે, પણ મને તો બધી ખબર પડે હિન્દીમાં, પણ એ બોલે કોઈને કાંઈ ખબર ના પડે. આપણે એને બોલો ને તો કંઈ ખબર ના પડે. જો વાલ ચાલુ કરવા આવ્યા હે. મિત્રો, આજે તો દિવાળી હે ને દિવાળીને બધા હેપી દિવાળી. ને મિત્રો, તમે ફટાકિયા તો લાયા જશો, ટેટા ટેટા લાયા તો કમેન્ટ કરજો. ને તમે ટેટા ફોડો તો સાવધાનથી ફોડજો, કેમ કે હાથમાં બાથમાં ના ફોડતા, હાથ ફાટી જાય. ફાટે તો નહીં પણ વાગી જાય એમ. હો, હાથમાં એટલે ના ફોડતા ટેટા, તમને ધ્યાનથી ફોડજો, ધ્યાનથી ફોડજો. મિત્રો, હવે પપ્પા આવી જશે, હવે આપણે જાશું ઘરે. જુઓ, હવે વારવા આવી ગયા પપ્પા. આવતો રે ઢોળા બતાવી ભરવાયેલા. આ તો ફૂલ તડકો હે.
શું ઓલો બધું તો પારી કરી ગયો?
હા, કરી આવ્યો.
અને આ ચમ પાણી આવી ગયું?
ઈ તો અહીંયા નાક બાંધતો હતો ને એટલે નાક નતું.
કેટલા ફોડ્યા?
ચા હજી ઘણા ને ફોડેલા.
જો મિત્રો, આપણે રાયડું વાવી દીધું છે અને હવે રાયડાનું ખેતર સુકાઈ ગયું એટલે પાણી પીયારવો પડશે. અને આ જયેશભાઈ નાકા વારે છે પણ બરોબર વારે નથી.
માટીને શું કરવું હે?
અને હવે હમણાં ફળાચિયા લાવી દીધા છે, જીવ એમાં છે, અહીંથી લઈ લેવા. આગળ પાણી જશે, તૂટી જશે, કોણ આવે બાંધવા તાળો બા?
હા, તું કોણ બાત, તું જ બાંધવાઈશ ને.
એટલે કામમાં બહુ એને ઇન્ટરેસ્ટ છે નહીં. પહેલાં તો કપા બપા વેણ આવતો, હવે તો મારો બીટો હટતો નહીં, ભણવા જાય છે એટલે.
પેલા ભણવા જવાનું કરતું ને એટલે ઘણા તને. પણ આ તો પણ વેકેશન પડી ગયું ને 21 દાડા. હા, પડી ગયું.
કેટલા દાડા?
21 દાડા.
આપણે પેલું પાતા પાતા જાય એટલે ધોરિયા મજબૂત થઈ જાય. તે રમણ ભમણ કરી લાશું, એ નક્કી થઈ જાય.
મેં શું કર્યું?
હા, તો આ પાણી જવા દીધું એટલે.
ચમ, એને શું થાય?
પાણી આ લીલા જોવું પડે ને.
એવું? એટલે તું કાતો એટલે મને કઈ ખબર ના પડે ને, તો શેઠથી વાર્તા આવે ને.
હાલો મિત્રો, કેમ દિવાળીના બધાને રામ રામ. ને હવ બધાય માતાજી ભગવાન બધાને સુખી રાખે ને હવને હેપી દિવાળી ને નવા વર્ષની શુભકામનાઓ. જય માતાજી. હાલો જીયા.
હા.
એટલે બાસાલી જોતો હોય ચમચમ બરોબર હાલે છે ને, ઘાટી જો જરાક જોઈ લે.
મિત્રો, આપણે ઓર્ડર પડી ગયો એટલે જવું જ પડશે હવે, નહીં તો બાપુ મારશે મને. આપણે નહીં મિત્રો, આપણે જઈએ સાયકલ. આપણે બેસી જા હા સાયકલમાં. મિત્રો, આપણે જોતા આપણી સાયકલ છૂટી હાલે મિત્રો, જુઓ તમે, છૂટી તો હાલે જ. તો આપણે અહીંયા પાસે જુઓ, સાયકલ રાખી દીધી. હવે જુઓ કેટલી બાસલી વધી હશે, ભરવું નહીં પડે, તો પણ કાઠું પડે મિત્રો, કાઠું પડે. ડોલું પડ્યું પણ ભરવું નહીં. દાંતરડી એમ તો હેંડી જ છે, ભરવી પડશે થોડીક લાગે. મિત્રો, પપ્પા હવે હાકરે છે આપણે કે બાસલી ભરવી નહીં એક નહીં. હજુ આપણે પપ્પા શું કહે, પપ્પા ભરશે લાગે, મારે પાણી વળવું પડશે. હું તો તમે વજે બતાડી દઉં છું ઓહે કેટલો ભરાયો, ડાયરેક્ટ પાણી આવે મિત્રો, તમે જુઓ ડાયરેક્ટ આવે હે પાણી. ને ઓલી સાઈડ મમ્મીને જુઓ, જુઓ તમે મિત્રો. હવે જુઓ આપણે પપ્પા શું કહે. ચાલો સાયકલ વાળી વરતી વાળા, મતલબ કે મારી હારી વજનવાળી બહુ હોય મિત્રો. ચલો ભાઈ, ચલો ચલો, બેસી ગયો આપણે હવે મિત્રો. હવે જુઓ આપણે મિત્રો, આપણે કંઈ હાવકાની જરૂર ના પડે, કેમ કે આ તો છૂટી હેંડે છે, આપણે આવડે છૂટી આપતા. અને જુઓ શું કેટલી હવે થોડીક રહી, હવે બંધ થઈ જશે કઈ.
એટલે
હાલે સારું. મિત્રો, તમે જુઓ ભરતભાઈ હોય કે ને હવે આપણે જાશું નાખું વારવા, ભરાણું નથી. એ મિત્રો, બહુ થાક બહુ લાગ્યો હતો, તડકો બહુ. તમે જુઓ, ઉપર તડકો આવી ગયો. મિત્રો, જુઓ તમે, આપણે ઘરે આવી ગયા. હા, હવે જુઓ આરતી બન શું કરે હે. જુઓ મિત્રો, જુઓ આરતી બન શું કરે. સાયકલ અહીંયા રાખી દે લાલા, ઊભી થઈ ગઈ, ઊભી કરી નાખો મિત્રો. આરતી શું કરે તો? પૂરી ખાતા ખાતા
નાસ્તો કરતી તો ભૂખ લાગે છે ને.
ઓરે, મને નહીં ભૂખ લાગતી, મને મારા તું કાંક બનાય ને.
રોટલા શાક બનાવો ને.
તને શાક બનાય?
રોટલા શાક બનાવો ને.
એમ નહીં કરનું શાક, શાકનું. અરે મજા આવી જશે, ફૂલ મજા. મિત્રો, બાય બાય. અરે મજા કરું, મજા કરું. જુઓ તમે, આવડા ભાઈ બંધો બોલ જય બપ્પાની. મિત્રો, બપોર વાગી જશે 1. જુઓ તમે, મીઠાઈની બાકા ચીકી ઉડી રહી છે. કેમ ખાઈ રહ્યો?
હા, મામો.
મીઠી હો. દિવાળી દિવાળી હે.
મીઠી ભાઈ
મીઠી મીઠી હો.
એવું દિવાળી.
નથી માવાની હું હવે.
હા, જુઓ મિત્રો, ફૂલ બાકા ચીકી હે.
વસુદેવ પૂછ્યા હતા.
મારી બેટી આઈસ્ક્રીમ જેવી હોય જરા.
એ તો ખા, ભાવે પણ ઓછી ભાવે મને, નહીં ભાવતી એટલી.
દૂધીનું શાક.
સારું થયું ને.
હમ.
કેવું થયું અંગર તો
આતી કે
જોરદાર હે.
નહીં સારું થયું.
મોઢે પાણી આવી ગયું ને.
હા, મીઠાઈ જોરદાર હતી.
તૈયારી અરે ને.
હા, ચોકલેટ જણકી ગુલ્ફી ખાય.
હા,
એ ભાભીને ખાઈ લે.
ઉએ ભાભીને કેતા ખાઈ લો. એ ભાભી, ભાભી હુઈ ગયો હે, તમે જુઓ. એ ભાભી, ખાઈ લો. નહીં ખાવ તો ભાભી પણ નથી ખાવું અહીંયા, ના ખાવું. હવે શું કરશો પછી? ખાવ રાતો ના ખાવ તો રહેવા દે, નહીં ખાવું.
મસ્ત લાગે.
કેટલા? 1 વાગી ગયો ને?
તે ખાધું?
હું તો ચારે ખાઈ, 11 વાગે.
એટલે ગ્લાસ લેતો હું એક.
મારે કામ કરવાનું.
એ બ્લોક બનાવે છે.
આ આપણે જો ગ્લાસ
એની એક લેતો બીજો.
યા દહીં મોરી લેતો.
એ આપણે માન આ લઈ લીધો છે ગ્લાસ. નારી બોન આરતી બોન આવી ગયો હે. જુઓ તમે એમ ટેણિયાવ ટેણિયાવ. હવે શું લાવવાનું હે?
દહીં.
આય ટેણિયાવ ટેણિયાવ.
દહીં.
દહીં પડે ને.
ચલો આઈ, ચલો આઈ. આરતી બન ખાશી.
ભૂખ લાગી?
એટલે ખાઈ દે તો.
હું તો ખાઈ રહ્યો, તું રોટલી ઘરથી તને નથી ખાતું.